શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. અષાઢ વદ તેરસથી અષાઢ સુદ બીજ સુધી 5 દિવસ ચાલતો આ જયા પાર્વતી વ્રત ગુજરાતના દરેક ગામડામાં બહેન દીકરીઓ કરે છે. આ વ્રત સારો પતિ મેળવવા માટે કુંવારી દીકરીઓ કરે છે અને સૌભાગ્ય તથા સંતાન પ્રાપ્તિ માટે પરિણીત બહેનો આ વ્રત કરતી હોય છે. અને આ વ્રત દરેક બહેન દીકરી પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરતી હોય છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જયા પાર્વતી વ્રત વિશે. આ વ્રતની પૂજન વિધિ, વ્રતમાં શું કરવું જોઈએ, આ બધી માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધુને વધુ સોશિયલ મીડિયામાં શેર કરજો, જેથી આ માહિતી દરેક વ્રત કરતી બહેન સુધી પહોંચી જાય. અને તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા ધાર્મિક વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, જયા પાર્વતી વ્રત સદગુણી તથા સંસ્કારી પતિ મેળવવા માટે કુંવારી યુવતીઓ કરે છે. વ્રતના માધ્યમથી બાલિકાઓ, સ્ત્રીઓમાં સંસ્કાર આવે છે. ઉત્સવો જીવનમાં પ્રસન્નતા તથા આનંદ વ્યાપે છે. જયા પાર્વતીનું વ્રત સૌ પ્રથમ માતા પાર્વતીએ ભગવાન શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. શિવ પુરાણની કથા મુજબ હિમાલય પુત્રી પાર્વતીજીએ શિવજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. વ્રત દ્વારા જ માતા પાર્વતીએ પોતાની મનોકામના પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ પોતાને મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિના શુભ હેતુથી આ વ્રત કરે છે. આ વ્રત અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી એટલે કે 5 દિવસનું હોય છે. ગૌરી પાર્વતીનું વ્રત સળંગ 20 વર્ષ સુધી કરવાનું હોય છે. પ્રથમ 5 વર્ષ તે જુવાર ખાઈને, બીજા 5 વર્ષ જવ ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને છેલ્લા 5 વર્ષ મગ ખાઈને આ વ્રત કરવાનું હોય છે તેવું શાસ્ત્રોમાં જણાવાયેલું છે.
વ્રતની પૂજન વિધિ વિશે વાત કરીએ તો જે બાલિકા કુંવારિકાને ખૂબ જ સંસ્કારી તથા ચારિત્ર્યવાન પતિ જોઈતો હોય તે બાલિકા કે કુંવારિકા ખૂબ શ્રદ્ધાથી શાસ્ત્રાજ્ઞ મુજબ આ વ્રત કરે છે અને તેના મનની ઈચ્છા પૂર્ણ થાય છે. મા પાર્વતી તેનું સદૈવ કલ્યાણ કરે છે. આ વ્રત જે કુંવારી છોકરી કરે છે તેને નીતિવાન તથા ઉત્તમ સંસ્કારી છોકરો પતિ તરીકે મળે છે. વ્રતના પહેલા દિવસે જવને એક ઊંડા વાસણમાં મૂકવાનો. તે વાસણ માટીનો હોવો જોઈએ. તેને ઘરમાં કે કોઈ મંદિરમાં સ્થાપિત કરી શકો છો. રૂની એક માળા બનાવો જેને નાગલા કહે છે. હવે રોજ સવારે નાઈ ધોઈ અને 5 દિવસ સુધી તે વાસણમાં પાણી ચડાવો, રોલી, ફૂલ, અક્ષત ચડાવો. ત્યારબાદ રૂની માળા ચડાવો. રૂનો બનેલો હાર કે જેને નાગલા કહેવાય છે તે જુવારાને આ હાર નિત્ય અર્પણ કરવો જોઈએ. મા પાર્વતી પાસે પરિણીત બહેનોએ અખંડ સૌભાગ્ય તેમજ કુંવારી કન્યાઓએ સારા વરની માંગણી કરી આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. મા જગદંબા અખંડ સૌભાગ્યના દાતા છે અને સારો પતિ પણ માની પ્રસન્નતાથી જ પ્રાપ્ત થાય છે. એટલે ખાસ કરીને સ્ત્રીઓ અને નવજવાન દીકરીઓએ આ પ્રકારના આશીર્વાદ મેળવવા માટે આવા વ્રત કરીને માની પ્રસન્નતા મેળવે છે. હવે જયા પાર્વતી વ્રતના જાગરણ વિશે વાત કરીએ તો વ્રત સમાપ્તિની એક રાત પહેલા રાતભર જાગરણ કરવામાં આવે છે, જેમાં ભજન કીર્તન કરાય છે. તેને જયા પાર્વતી જાગરણ કહે છે. જે છોકરીઓ વ્રત રાખે છે તેને વ્રત સમાપ્તિના સમયે આ રાત્રિ જાગરણ કરવું ફરજિયાત હોય છે. આ સમયે છોકરી નાચવું, ગાવું અને રમતો પણ રમે છે. જયા પાર્વતીના વ્રતમાં આપણે શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો વ્રતવાળા દિવસે જલ્દી ઉઠી નાહી ધોઈ લ્યો અને એક દિવસ પહેલા ઘરની સફાઈ કરી લેવી જોઈએ. માટી, સોના કે ચાંદીના બળદમાં શિવ પાર્વતીની મૂર્તિ બનાવીને રાખો અને તેને ઘર કે મંદિરમાં બિરાજિત કરો. તેમને દૂધ, દહીં, પાણી, મધથી સ્નાન કરાવો. કંકુ હળદર લગાવો. નાળિયેર, પ્રસાદ, ફળ, ફૂલ ચડાવો. પાર્વતીજીની ઉપાસના કરો. દરરોજ એટલે કે 5 દિવસ સુધી આવું કરવો અને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. અને આખરે દિવસે એટલે કે છેલ્લા દિવસે, વ્રતના છેલ્લા દિવસે જાગરણ કરવાનું. શિવ પાર્વતી અને એ જવના વાસણની જાગરણ પછી પૂજા કરી તેને કોઈ નદીમાં પ્રવાહિત કરી દેવી.
વ્રત કરનારે વ્રત પૂરું થયા બાદ બ્રાહ્મણ દંપતીને જમાડવું અને શક્ય હોય તો તે દંપતીને વસ્ત્ર તથા દક્ષિણા અર્પણ કરવી જોઈએ. જે ઘરમાં બાલિકાઓ તથા સ્ત્રીઓ આ વ્રત કરે છે તે ઘર આનંદ તથા ઉલ્લાસથી ભરાઈ જાય છે અને વ્રતના છેલ્લા દિવસે બહેનો જાગરણ કરે છે. જયા પાર્વતીના વ્રતમાં શું ખાવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આ વ્રતમાં કુંવારી કન્યાઓ કે સ્ત્રીઓએ 5 દિવસ સુધી મોડો ખોરાક ખાઈને ભગવાન શિવજીની આરાધના કરે છે અને આ 5 દિવસ બહેનોએ મીઠા વગરનું તથા ગળપણ વગરનું ભોજન લેવાનું હોય છે. સાથે સૂકો મેવો કે દૂધ લઈ શકાય છે. જાગરણ પછીના છઠ્ઠા દિવસે વ્રતધારી બહેન દીકરીઓ પારણા કરી અને વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. તો આવો આપણે સૌ આ વ્રતના અધિષ્ઠાતા શિવ અને પાર્વતીને પ્રાર્થના કરીએ કે હે પિતા, હે માતા, તમારું નિષ્ઠાપૂર્વક વ્રત કરનાર દીકરીઓને મનવાંછિત ફળ આપજો. આપ આ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડના માધ્યમથી નિહાળી રહ્યા હતા અને અમને આશા છે કે આ વિડીયો આપને જરૂરથી પસંદ આવ્યો હશે. માટે આ વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને આપના મિત્રો તથા સગા સંબંધીઓમાં સોશિયલ મીડિયા મારફતે વધુને વધુ શેર કરજો. અને અમારી આ ચેનલ ધાર્મિક વર્લ્ડને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર અમે તમારા માટે આવા જ હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ લાવીએ છીએ. માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી અમે નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. ધન્યવાદ.